તો પોર્નોગ્રાફી કેસમાં ઈડીએ રાજ કુંદ્રાને સમન્સ પાઠવ્યું છે. આવતીકાલે મુંબઈ ઓફિસમાં તેમની પૂછપરછ થશે. તમને જણાવી દઈએ કે ઈડીએ શુક્રવારે મુંબઈમાં અભિનેત્રી શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રાના બંગલા અને ઓફિસ પર દરોડા પાડ્યા હતા. આ સિવાય ઈડીએ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં પણ 15 સ્થળો પર દરોડા પાડ્યા હતા. આ દરોડામાં ઈડી અધિકારીઓએ ડિજિટલ અને ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો જપ્ત કર્યા છે, જે પોર્નોગ્રાફી કેસ સાથે સંબંધિત છે. તો આ સિવાય તેના કેટલાક બેંક ખાતા પણ ફ્રીઝ કરવામાં આવ્યા. તો પોર્નોગ્રાફી નેટવર્ક કેસ સંબંધિત મની લોન્ડરિંગ તપાસના સંદર્ભમાં તેમની સામે આ દરોડો પાડવામાં આવ્યો હતો. તો વાત કરીએ કે ઈડી દ્વારા પોર્નોગ્રાફીને કેસને લઈને રાજ કુંદ્રા અને શિલ્પા શેટ્ટીને સમન્સ પાઠવવામાં આવ્યું. અભિનેત્રી શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રાને સમન્સ મળ્યું. આવતીકાલે સવારે 11 વાગે ઈડી ઓફિસ હાજર થવા ફરમાન કરવામાં આવ્યું છે. તો સૂત્રો તરફથી માહિતી મળી, જેમાં રાજ કુંદ્રાને વધુ તપાસ માટે ઈડી ઓફિસ બોલાવાયા છે. તો આ અંગે વાત કરીએ કે સૂત્રોના હવાલેથી આ ખબર પ્રાપ્ત થઈ છે, જેમાં ઈડી ઓફિસ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું છે.